બોલ બાબા, કેટલો હતો? અલે આઈકન અહીં થઈને જવાનું. મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં છો બધા? મજામાં જશું. તો મિત્રો, જો અત્યારે તો વાગી ગયા છે ફાઇનલી મિત્રો 8:30 અને આજનો વ્લોગ અહીંયાથી આપણે સ્ટાર્ટ કરી દીધો છે. તો સૌથી પહેલાં તો બધા મિત્રોની અમારા Thakor family 11 તરફથી ગુડ મોર્નિંગ, જય માતા, જય મેલડી. સ્વાગત છે તમને મારા ન્યૂ વ્લોગમાં. અમારો વ્લોગ જો મિત્રો પસંદ આવે તો like, comment, share and channel subscriber કરવાનું ભૂલતા નહીં. બાકી જો સવાર પડી ગઈ છે અને આજે તો સુખનો સૂરજ મિત્રો ઉગ્યો જો, કારણ કે આજે વરસાદ આવે એવું વાતાવરણ નહીં એટલે સારું. અને મિત્રો, આપણે જવાનું વહેલા વહેલા આજ તો દૂધ ભરાવા માટે. તો આપણે પહેલાં દૂધ ભરી આવીએ મિત્રો. જોઈએ તો બધું વાતાવરણ એના નહીં ગયા ફોન એની દે ક્રિમિનલ લાવો પા બરોબર. બ્લોગ જ નહીં બનાવ. તો ભાઈ જો ફાઇનલી આપણે કાકડી ભરાઈ જાય છે. લાવો મી જાવો પા. ના ભાઈ.
બાઈક લઈને જતો હતો જા.
હમ મારે કોમ.
હવ. પેલું એ બાજરી જઈએ.
હો.
બાજરી પર જઈએ.
ના લે, મારે કામ હોય એટલે પપ્પાને જવા દે ને, બરોબર. હા, આપણે જઈએ તો ના મજા આવે. કોના મેના મળવે? અને અહીંયા ગાઈસ ચા બની ગયો. અલ્યા બોને દૂધ ઉઠે જાય ભાઈ.
ચા ઠંડુ થઈ જશે.
દૂધ અહીંયા ના મેલ દઈએ. બિહાર સિસ્ટમ લાયા બંધવાની. હા, બે બંધવાની મોટા સાઈડ એ બહુ આ બાજુ રાખજો. બનાવવું બધું જય ભાઈ ચાલે ને કરી.
હવે જરા પાવડો લઈને આવું બધું થતું ને અંદરનું.
કઈ પછી લો. લીલા મરચા તો નહીં બધું?
તા હું દેખાય?
લીલા મરચા.
પાવડો બાવડો બધું છે ને હોતું બહાર બધો. મને બધું.
જો મિત્રો, જમવાનું બની ગયું અત્યારે તો.
એટલે કઈ મેલું યાર.
તો ગાઈસ જો ફાઇનલી જમવાનું બની ગયું. આપણે વાગી ગયા છે ઓલરેડી મિત્રો 11:30. તો આપણે પહેલાં જમી લઈએ. જો રોટલો પણ બની ગયો. જો ગરમ રોટલો ઘર ખાવા જાય ભાઈ.
ના ખાવા મળે હળો.
લેતા આવું. જો મિત્રો, અહીંયા જમવાનું બને અને આપણે ભાઈ બંને બધું જમી લઈએ પેલા શાંતિથી તો. હમ લે ગોર.
તો જો કઈ આપણે આવી ગયા છીએ, આપણા ભાઈબંધ આવે છે કઈ આપણે મળવા માટે, તો આપણે આવ્યા જ છે. અને ભાઈબંધ મિત્રો બહારથી આવે અમદાવાદથી, તો આપણે એને લેવા માટે આવ્યા છીએ. એમ કહીને રસ્તો જોયો નહીં મિત્રો, તો આપણે હવે લેવા આવ્યા હતા એને. અને ભાઈ આપણે પહેલાં આવેલો પણ જોયું નહીં, એટલા માટે આપણે એને લેવા માટે આવ્યા મિત્રો. પૂરા જયભાઈ પણ આવ્યા મિત્રો. જય ગાય નથી મિત્રો.
આમ જો ફરતો
જો આપણે ભાઈ આવી ગયો. બોલ બાબા, કેટલા હતો?
રોંગ બોય તો તું કે હું ઘર આગળ ના હું તો
અલે આઈકન અહીં થઈને જવાનું એટલે આપણે હેડાવાનું.
જો દે હેનો.
ઘર તો આપણે ગયા તો ખેતરમાં રહીએ આપણે.
મેસેજ કરે, હું તો મેસેજમાં જવાબ ના આવ્યો.
ભાઈ આપણે આવી ગયો અને આપણે જઈશું મિત્રો ઘેર.
ના સંકોચ. બસ બધા ચોકડી બસ.
લખી તારે પીવું લે.
જયભાઈ નાલો
ના, મને બી હું તો હાલત ખાધું, ખાધું નહીં.
ખાઈ ના.
પીવાનું જયભાઈ થોડું
ના પીવાય લે, તમે માનો પણ
એ તો નહીં પીવું લે.
કોરો ને
હા, આવી ગયો.
આવજે તમે બીજું ભાઈ કે જવું હોય તો
હવે વરસાદ આવી ગયો
આવી ગયો પડી જા.
આમ તો જોઈ લીધી ને તો અમે હેરા હતા એટલે
હા,
તો બાધા છે હમણાં એટલે તાર જમન મારે
બધા નહીં બને એમની.
આવજો.
હા, આવજે.
આવજો.
મળી જાય ને તોય તો રસ્તો તો અહીંવારી જવાનું.
આવજો.
તમે બે ચાર આટો મારજો તમે.
આવજે
આવજો.
ભાઈ. જો ભાવ આવે તો ભાવ તો જઈ રહ્યો આમાં ગયા પપ્પા ગયા ડે કોમ જઈને જો.
હમ.
તો ફાઇનલી મિત્રો જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે મિત્રો ફાઇનલી 5:30 અને આપણે જો ઊંઘી ગયા હતા, હાલ ઉઠાઈ મિત્રો. અને મિત્રો આજે તો થાક પણ એટલું લાગી ગયો હતો, આપણે ઊંઘી ગયા હતા. અને મિત્રો અત્યારે આપણે પહેલાં તો કામ હતું તો કામ પતવી જાય પછી જવાનું મિત્રો. આજે તો આપણે દૂધ ભરાવા પણ જવાનું, તો સૌથી પહેલાં જો આપણે ઊંઘી ઉઠી ગયા છે અત્યારે અને આપણે જવાનું મિત્રો ઘરે. પહેલાં જો અત્યારે ખેતરમાં મિત્રો ઘરે જઈએ આપણે. બાઈક બાઈક ફ્રેશ કરે છે આજ તો જોરદાર, ધોઈ નાખે દે બાઈક
ફોન કરી દો કે બોલે તો કદાચ તમારું મોન રાખે બાકી
એક નંબર કર્યું. હેડો ગાય દોવાની છે ભાઈ.
હોવે. આજે બેટા હોવે.
જયભાઈનો ફોન ચાલુ થઈ ગયા જો. અને અહીંયા બોરી ફોન મેળવે જો, આઈને જ નહીં બોરી.
હજી તો મારે
હવે સારા જાય તો પલટી જવાય હો.
હો, કશું વાંધો નહીં. ટાઈમ તો વાંધો નહીં, શું કે પછી કહેજો.
હમ.
ના કે તો ગઈ તેને તો પાર્ટી માર્ગો નથી બોલાવો ને યાર એમ કહે.
ખાવાનું કોઈ પડી તું?
પણ એવો યાર તો ખોટું કામ શીખ્યો છે. એવો એમ શું કહે છે ખબર?
શાક નહીં?
પછી મને ડાયરેક્ટ પાર્ટી જોડે વાત કરાવો એમ જ કહે છે. પછી આગળ બધી વાત એમ.
તો ફાઇનલી ગાઈસ, જો આપણે જો તો કાયદો લે પેલા તો આ ભેંસ ના અહીંયા બંધવાની બુની હું ભેંસ ના અહીંયા બંધવાની એનું બંધ કર્યું, એવું કર્યું. જો મિત્રો, આ ગાય દોવાની આપણે તો પેલા ભેંસ દોઈ નાખી.
હા, ભલે તાર.
તો ગાઈસ, જોઈએ તો જમવાનું બની રહ્યું છે અને આજે તો દૂધીનું શાક ખાઈએ તો બુદ્ધિ આવવાની. અને અહીંયા દૂધ તૈયાર થાય.
કટી દૂધ ના બનાવીશું.
અને મિત્રો, આપણે જઈશું અત્યારે દૂધ ભરવા માટે. પહેલાં તો
પછી કે મને ખાઈ દૂધ મૂકી નહીં ખાતા.
ના ખાતા હોય તો ના જ ખાઈ, બીજું શાક ખાઈએ,
બસ કોક બનાવે.
બટેકા પૂછ. તો કઈ જો આપણે દૂધ ભરાઈ આવશે પહેલાં તો મોને લાગે છે હે. અને પેલી બાજરી પેલી જો મિત્રો, તો બસ સડાવે વાતાવરણ સારું થઈ ગયું. હે બાજરી લાવી દીધી, બતાવી જાય, બતાવી જાય ના.
બાજરી. જા.
એક ટાઈમ તો જાતું મેં સવારે આવું ને.
લે નહીં જાઉં સુધી હાલતા ને.
તો ભાઈ જો આપણે દૂધ ભરાઈ આવશે અહીંયા.
બરોબર. અમે સરપંચ બાજુ નહીં.
તો ભાઈ જો ફાઇનલી દૂધ તો ભરાઈ લીધું આપણે અને અમે જઈશું આપણા ઘરે. અને અહીંયા મિત્રો તો છે આપણે દૂધ ભરવા માટે આવ્યા હતા. આ રોડ બની જાય તો વાંધો નહીં, ગાડી આવી દૂધ ને બસ અડી જાય યાદ તો ભરાઈ ને બોલે પેલું એ કરવા દે. તો ફાઇનલી મિત્રો જોઈ રહ્યા છો, જો અત્યારે તો વાગી ગયા છે ઓલરેડી મિત્રો 8:30 અને આપણે તો ભાઈ ફ્રેશ થઈ જાય મિત્રો. અને મિત્રો હજુ તો આપણે જમવાનું બાકી, તો પહેલાં જમી લઈએ શાંતિ, કેમ કે આજે તો થોડુંક મોડું થયું મિત્રો, થોડુંક કામ હોવાના કારણે. તો આપણે હવે જમવાનું બની ગયું હોય તો પહેલાં જમી લઈએ. તો જમવાનું તો બોરી બનાવી દી, ઘઉંની રોટલી, શાક તો ઓલરેડી બની ગયું. તો આપણે પહેલાં જમી લઈએ મિત્રો.
તો ફાઇનલી મિત્રો, જો જમવા તો બેસી આપણે જમવાનું મળી ગયો રેડી, પણ બેસીએ તો ચાલો શાંતિ મિત્રો, આપણે તમે પણ જમી લેજો અને જમવું હોય તો મિત્રો આવી જજો. તો મગનું શાક અને ઘઉંની રોટલી, આમાં ઉધરસ થાય એવું લાગે બોલ. ફાઇનલી મિત્રો, જો આપણે જમી તો લીધું ને અત્યારે વાગી ગયા છે મિત્રો ફાઇનલી 9:30 અને આજનો વ્લોગ અત્યારે આપણે એન્ડ કરીશું. તો સૌથી પહેલાં તો બધા મિત્રોને અમારા Thakor family 11 તરફથી ગુડ નાઇટ, જય માતા, જય મેલડીમાં. તમને જો મિત્રો અમારો આજનો વ્લોગ પસંદ આવ્યો હોય તો like, comment, share and channel subscribe કરવાનું ભૂલતા નહીં. બાકી જય માતા, જય મેલડીમાં, ટાટા, બાય બાય, મળીએ કાલ નવા વિડીયોમાં.